મિત્રો, આ નાનકડા પ્રભુજી અમને રસ્તા ઉપર મળ્યા કોડીનાર હાઈવે ઉપર. તો તેને અમે બંધ મીડિયામાં પૂછ્યું તો એણે કીધું કે મારે ગાડીમાં બેસવું છે. તો અમે તેને ગાડીમાં બેસાડી અને આગળ લઈ ગયા. તેને જ્યાં ઉતરવું હતું ત્યાં એને ઉતારી અને તેને થોડા પૈસા માગ્યા, તો તે પૈસાને લચ્છી પી અને પાછું આવે છે, અમારી સાથે કાલાવાલા કરે છે, સાંભળે છે થોડું થોડું, પણ બોલી શકતો નથી. પણ સરસ રીતે બાળકને પણ આનંદ થયો અને અમે પણ એની સાથે આનંદ વ્યક્ત કર્યો.
બંધ કરતા.
ઓખાને કયું આવું હે ગામ કયું? હે, ખાવું છે? અહીંયા જ રહેવાનું છે? અહીંયા આ ગામમાં? હે, સાંભળે છે તું? સાંભળી શકે છે? સાંભળી શકે છે? હે, તો ખાવું છે તારે? ખાવું છે? ખાવું છે? તો પૈસા જોઈએ છે. પૈસાનું શું કરી? કેટલા રૂપિયા જોઈએ છે? 20 રૂપિયા. 20 રૂપિયા જોઈએ છે. શું કરી પૈસાનું? હે, શું કરી પૈસાનું તું? હે, ખાવું છે? હાલ તને હું જમવાનું લઈ દઉં. હે, ખાવું છે? તો બોલી શકતો નથી? સંભળાય છે? સંભળાય છે, બોલાતું નથી. આ કેસરિયાર ગામનો જ છે તું? આ ગામનો જ છે. કેટલા ભાઈ? ભાઈ કેટલા તમે? તારા મમ્મી પપ્પા અહીંયા હે? છૂટા પૈસા કેટલા પૈસા જોઈએ છે? ચલેગા બાય. બોલે સાંભળીએ તો નહીં, એને મોકલો દે અહીંયા. અહીંયા ખાવું છે તારે? ખાવું? શું કર્યું તે પૈસાનું? ખાના ખાના હે, લસ્સી પી લીધી.
ભાઈ નહીં પાછો માને.
એ લઈને આવ્યો.
બોલી.
પૈસા મૂકી દીધા હે.
અહીંયા રહેતો હોય ને ખબર જ હોય.
હા, તારે ખાવા છે ને? તારે ખાવા છે? તું ખા, તેરે લીએ. ઠીક હે, જય શ્રી કૃષ્ણ. ચાલ બાય. ખાઈ લેજે હો, તારે જમવું છે? તું ખાઈ લેજે.